ઓહો, તો ઘણો બધો ટ્રાફિક છે મિત્રો. જવું ને એકદમ સુપર જડે છે મિત્રો, જઈ લ્યો. ક્યાં ખૂટીયો બુધવારીમાં આવ્યો, જઈ લે. પંખા તો જો નાના નાના મસ્ત બધા જો. હે વાંદરો ત્યાં ટંગાય વચ્ચે આમાંનો. આ છે પીખી, આને હે ને ભૂંડનું કહીએ આપણે. તો હાલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે આવી ગયા છે રાવલની બુધવારીમાં. તો વિડીયો એન્ડ સુધી જોવો મિત્રો. તો અત્યારે છે ને વાગ્યા છે 11:30 ને અટાણે તડકો બહુ ધોમ પડે છે. એમ થાય કે આ બપોરના 12-1 વાગી ગયા છે મિત્રો, એટલો બધો તડકો પડે છે મિત્રો. તો આપણે ક્યાંક જઈએ આમ, હાલો અંદર. તો બટરમાં ઘણી બધી વસ્તુ મળે છે મિત્રો, જોઈ લો તમે. અહીં શર્ટ ને બધું મળે છે, જો અહીં શર્ટ બધું મળે છે, ટી શર્ટો.
150 रुपया देगा।
ટોપારા ટી શર્ટો છે.
नहीं।
હાવેણે જોઈ લો, દાયરો મળે છે ત્યાં. પાછળ થોડીક બુધવારી કાંઈ જમાત પકડી એવી નથી લગભગ. જો જ્યારે આપણે એમ થાય કે આપણે એકાદો વિડીયો ઉતારતા આવી તો અહીં હે ને સાવ કે બુધવારી હોય જ નહીં.
ये गड़बड़ है बाबा।
એકદમ વરસાદી જેવો મોસમ લાગે છે એકદમ, જોઈ લો તમે, લાગે છે ને વરસાદી મોસમ. ગારો પણ ખૂબ છે હો અહીં. અગરબત્તી લઈ લે હશે ને, આપણે યાદ આવ્યું તો આપણે મામા દેવાના મંદિર હાટું અગરબત્તી લઈ લે. હું કેટલી 100-200 રૂપિયાની જેટલી, જાજી જ નથી લે. ઓહો, તો ઘણો બધો ટ્રાફિક છે મિત્રો, જોવો ને તમે, બહુ ટ્રાફિક છે હો. આપણે બ્લોગ બનાવતા જઈએ, બહુ ટ્રાફિક બહુ થઈ ગયો છે. જો આ આમ તો ગારો છે એટલે બહુ લોકો આવ્યા નથી મિત્રો અહીં બુધવારીમાં છે ને. ગારો ગારો પણ ખૂબ થઈ ગયો છે, બહુ ગારો છે. આ ડુંગળી વેચે છે મિત્રો, અને હાવેણે અચ્છા રાયડી નકરી નાખે છે, જોવો ને. 50ની 1.5 કિલો વીણવા માંડો. બટેટાને આવી પીડે જોવું, બકાલો. ફૂલડા એકદમ સુપર જડે છે મિત્રો, જોઈ લ્યો ક્યાં બધા ફૂલડા છે અહીં.
આમ 200ના કાંઈક શર્ટ દેખાડી દઉં તમને. નકરી કપડાની ગુજરી છે મિત્રો, ગુજરી ના અહીં બહુ અક્ષરે છે ને બહુ જમાવટ નથી, ગારો ગારો છે ને પાણી પાણી છે જો ના. આ ખૂટીયો બુધવારીમાં આવ્યો. તો આપણે કાંઈક આમ અગાડી જઈએ. પહેલાં આમ ઘુમરો મારતા આવીએ આપણે. હા, ઓઢણી જો મળે, ચંપલા ને ઓઢણીઓ, કાં કટલેરી મળે છે, જોઈ લ્યો, મળે છે ને કટલેરી, ટુવાલ ને બધું મળતું હોય અમારે. ચશ્મા ને જોઈ લ્યો. હાતિમનો મેળો યોગ્ય પર રમકડા ન ગયા હજી અમારે.
ये बड़ी अच्छी बात कही आप।
ફુગાન મિત્રો જોઈ લે, પંખા તો જો નાના નાના મસ્ત બધા જો હે ને. અગર રિમોટ ને બત્તી ને ચાર્જિંગ ને ફાનેસ ને ઘણી બધી વસ્તુ મળતી હોય બુધવારીમાં, પણ હાવ સસ્તી. અગરબત્તી લેવા આવી ગયા અહીંયા, એના લઈ લે આમ અગરબત્તી.
Yeah, boy.
રોટલી બની એકદમ જબરદસ્ત. જો વેલણો લઈ લીધો હે. કેટલા અગરબત્તી પડી કો હે? બે બે લઈ લીધા અગરબત્તી પડી કા, તો પૈસા દઈ દે મિત્રો. હાલો, હે વાંદરો ત્યાં ટંગાય વચ્ચે આમાંનો. તો થોડોક આપણે આમ ઘુમરો મારતા આવી. ગરમીથી રેપજેપ થઈ ગયા હતા. આ ગરમી આટલી બધી પડે છે મિત્રો, બહુ તડકો છે. હમણાં બ્લોગ બનાવવા મોઢામાં પીલાઈ જાત. એટલે જ્યાં જઈને હાથીમના ખુલ્લા જ રાખેલ હે. ટ્રાફિક તો બહુ નથી, તો એ ગળદી કરી નાખે મિત્રો. આમાં એટલે વરસાદ બાકી અમારે રાવલની બુધવારીમાં હે મિત્રો. જોતા ખાડા ભર્યા છે, તમને બતાવી દઉં. જોતા આટલા બધા ખાડા ભર્યા છે. વરસાદ બાકા શીખી બોલાવી દીધી. આમાં તો હે ને કડી કડી પાણી ભર્યું હતું. આ બુધવારી થાય ને એમાં બહુ પાણી ભર્યું હોય. હોય એમાં તો ઢીંગલા જડે. હેલો તમને બતાવી દઉં.
अभी मजा आएगा ना भिड़ो।
ભૂંડણા. તો આ છે મગરમચ્છ, જોઈ લ્યો. આ છે પીખી, આને હે ને ભૂંડણું કહીએ આપણે.
તો તમને બતાવી દઉં, જો તો આ તો એકદમ ભેંસ જેવું છે મિત્રો. આ કેટલા વાળા છે? 80 વાળા. હમણાં સાતીમના મેડમ બહુ રમકડા લઈ લીધા, ન કરતા એકાદું લઈ લેતા. ભેંસ ભેંસ જેવું કાંઈક ઘોડો છે આ તો. હરખા રાખી દઈ. આ તો એકદમ માહિરિયા જેવું ઢીંગલું છે જો. તો અહીં કાંઈક બુધવારીનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો, આવો આવે છે, જોઈ લે તમે. જતા પાણી ભર્યા છે મિત્રો અમારે બુધવારીમાં. શું કરવું અમારે? હલો, છોકરાઓનું લેંગીયું હોય ને 20-20 રૂપિયા મળે છે મિત્રો. આમાં વાત એ છે કે મારે તો છોકરા જ નથી, શું કરવું આ લેંગીઓનું જોવું ને. તો હાલો આપણે ગાડી ભાગીએ મિત્રો. હવે ક્યાંક બહુ ગારો છે જોવું ને મિત્રો. હવે ને આપણે ધીમે ધીમે ભાગવા માંડીને અહીં બહુ ટ્રાફિક છે મિત્રો. તો વિડીયો ગમે ને તો એક લાઈક કરી નાખજો ડબા કે.